નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં RTIનો દુરુપયોગ કરી ખંડણી માંગતા ઇસમો સામે પોલીસે લાલ આંખ કરી છે. ત્રણ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. અત્યાર સુધી 50 લોકો સામે ખંડણીના ગુના નોંધાયા છે. મહિધરપુરા પોલીસે હેમંત દેસાઈ સામે ત્રણ ગુના નોંધી તેને ઝડપી પાડ્યો. ગેરકાયદેસર મકાનના નામે 50,000, જ્યારે બે જરી વેપારી પાસેથી 30,000 રૂપિયા લીધા હતા. લાલગેટ પોલીસે બે ઇસમોને ઝડપી પાડ્યા. દરજીકામ કરતો સાકિર હુસેન લાખાણી અને સાપ્તાહિક પેપર સંચાલક મોહમ્મદ અંસારીને ઝડપી પાડવામાં આવ્યા. બંને એક વ્યક્તિ પાસેથી 5 લાખ રૂપિયા માંગી 1.40 લાખ રૂપિયા પડાવ્યા હતા. હાલ આ ત્રણેય ઇસમોની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
યાદ યાદ રાખજે.
મિસ કરે.
આપણા થોડા હજમ છે મારા ભાઈ,
ના પહેરે.
તને ખબર તો છે.
મનમાં કઈ કે મનમાં કેમ બીજું લખી જાય. તુષારભાઈ, યાદ રાખજો કયો કયો આવે.
ફટાફટ લખીને 4 4 ફટાફટ.
મિસ ના
મેં સીધા તો અમે લોકો આડા તો લઈ લઈ આજુબાજુથી.
દેખાતી છે. આ મધ્ય છે ને.
આપ જાણો છો તેમ સુરત પોલીસ શહેર દ્વારા 50 કરતાં વધારે અલગ અલગ ગુનાઓ ખંડણી માટે નોંધવામાં આવેલા છે, જેની અંદર RTIના કાયદાનો દુરુપયોગ કરી અને પબ્લિક પાસેથી ખંડણી ઉઘરાવવામાં આવતા હોય એવા ઘણા કિસ્સાઓ ધ્યાનમાં આવેલા છે. અને હવે જેમ જેમ વધુ ગુના દાખલ થતા જાય છે તેમ તેમ પ્રજાને હિંમત આવે છે અને એ લોકો પોલીસનો કોન્ટેક્ટ કરે છે અને પોલીસ એ તમામ ફરિયાદોને નોંધીને ગુના રજીસ્ટર કરી અને જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક હાથે કામગીરી કરી રહી છે. આજ જે અભિયાન ચાલે છે એના ભાગરૂપે મહિધરપુરા પોલીસ સ્ટેશનની અંદર 3 ગુના દાખલ થયેલા છે, જેની અંદર આરોપી તરીકે હેમંત નરોત્તમ દેસાઈ, જે બેગમપુરા દુધાળા શેરીનો રહેવાસી છે. આ વ્યક્તિએ અલગ અલગ 3 વ્યક્તિઓ પાસેથી ખંડણી માગેલી હતી, જેની અંદર એક વ્યક્તિ પાસેથી એણે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શનની અંદર બ્લેકમેલ કરી 50,000ની માગણી કરીને 4 લાખ રૂપિયાની ખંડણી માગેલી હતી. એ સિવાય અન્ય બે ફરિયાદી છે જેઓ જરી કામનું કામ કરતા હોય, પરંતુ એ લોકોને બ્લેકમેલ એ રીતે કરતો હતો કે તમે ગૃહ ઉદ્યોગના નામે જરી કામ એટલે કોમર્શિયલ કામ કરો છો તો આપની આ બધી વિગત અમે એસએમસીને આપી દઈશું, એમ કરીને એક વ્યક્તિ પાસેથી 20,000 રૂપિયા અને બીજી વ્યક્તિ પાસેથી 10,000 રૂપિયા એમ કરીને બે વ્યક્તિઓ પાસેથી અલગ અલગ ખંડણી માગીને પૈસા વસૂલેલા હતા. જે આ ગુનાઓ દાખલ થઈ રહ્યા છે તો આ બધા ફરિયાદી છે હવે હિંમત કરીને પોલીસનો સંપર્ક કરી રહેલા છે, તો તમામની ફરિયાદ નોંધીને ગુનાઓ નોંધવામાં આવે છે. તો આમ હેમંત જે દેસાઈ છે તેની વિરુદ્ધમાં મહિધરપુરામાં 3 ગુનાઓ દાખલ થયેલા હોય એની ધરપકડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. એ જ રીતે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પણ એક ગુનો બીજો દાખલ કરવામાં આવેલો છે, જેની અંદર 2 આરોપી પકડવામાં આવેલા છે. જેની અંદર શાકિર હુસેન બરકત અલી લાખાણી જે રામપુરાનો રહેવાસી છે, જે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની હદ છે, અને બીજો છે મોહમ્મદ શફી ઇબ્રાહિમ અંસારી જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે. જે આ શાકિર હુસેન લાખાણી એ પોતે દરજી કામ કરે છે અને અગાઉ પણ એની વિરુદ્ધની અંદર આ રીતે ખંડણી માગવાના ગુના નોંધાયેલા છે. અને મોહમ્મદ શફી ઇબ્રાહિમ અંસારી એ પોતે પત્રકાર, સુરત 24 સાપ્તાહિક નામનો એક સાપ્તાહિક ચલાવે છે અને આ પત્રકારના ધંધાની પાછળ રહીને આ રીતે ખંડણીઓ માગતો હતો. એ રીતની કમ્પ્લેન આવેલી હોય એ બંનેને પોલીસે અટક કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરી છે. આ બંને લોકોએ કુલ 5 લાખની માગણી કરેલી હતી અને 1,40,000 જેવા મોટી રકમ એ લોકોએ ફરિયાદી પાસેથી પડાવેલી હતી. તો આ બંને વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં.